વલસાડ જિલ્લા કપરાડા તાલુકાના ઘણા ગામો પ્રાથમિક સંસાધનથી વંચિત છે, જ્યાં મૃતદેહને સ્મશાન સુધી લઈ જવાની કોઈ સુવિધા નથી. વરસાદી ઋતુમાં નદીના નાળા પર પુલ કે કોઝવે નથી. ગામમાં ડામર રોડ નથી, ઘાટી ઉપર કોઈક રોડ નથી, કોઈક પાક્કું કબ્રસ્તાન નથી, ગામમાં કોઈ પ્રાથમિક સુવિધાઓ નથી. કપરાડા સમૂહ ગ્રામ પંચાયત ઉમલી કપરાડા તાલુકાના અંતરિયાળ અને ડુંગરાળ વિસ્તારના ત્રણ ગામોનો સમાવેશ કરે છે. ઉમલી, કેતકી અને કેસ્ટોનિયા. સમૂહ ગ્રામ પંચાયત ઉમલીના સરપંચ શ્રી વિનોદભાઈ દેવજીભાઈ ગીરદૈયાએ જણાવ્યું હતું કે કેતકી ગામના મુખ્ય માર્ગથી ખોરી ફળિયા થઈને સ્મશાન સુધીનો ત્રણ કી મી નો પાકું રોડ નથી, તેમજ ઉપરના માર્ગ પર પણ કોઈ રસ્તો નથી. વરસાદની મોસમમાં ગામમાં પ્રાથમિક સુવિધાઓ ન હોવાને કારણે મૃતદેહને અંતિમ સંસ્કાર કરવામાં ભારે હાલાકીનો સામનો કરવો પડે છે. અગ્નિસંસ્કાર માટે પગપાળા રસ્તામાં ભારે વરસાદ અને નદી પર કોઝવે ન હોવાને કારણે મૃતદેહને પાણીના પ્રવાહમાંથી લઈ જવું પડે છે. રોડ ન હોવાના કારણે સ્મશાન સુધી પહોંચવા માટે કોતરના પાણીમાં ઉતરવું મોટી સમસ્યા બની હતી. આ સમસ્યા ઘણા વર્ષોથી ચાલી રહી છે. સ્થાનિક લોકોની માંગ છે કે તંત્ર સમસ્યાઓને ધ્યાને લઈ પ્રાથમિક સુવિધાઓ પૂરી પાડે.
મારું નામ ગુલાબભાઈ બી ફટવળ અને કપરાડા તાલુકાની અંદર કેતકી ગામ આવેલા. આ કેતકી ગામની અંદર જે ખોરી ફળિયા જતો રસ્તો, મુખ્ય રસ્તાથી ખોરી ફળિયા જતો રસ્તો, આ ચાલીસથી પચાસ ઘરોને તકલીફ પડે છે અને આ રસ્તો કઈ વર્ષોથી આજ સુધી બનેલા નથી. અને આ ચાલીસથી પચાસ ઘરો અને છોકરાને સ્કૂલ જવા માટે અને જે કામ ધંધા કરવા માટે જે મુસાફરી કરે એ લોકોને બહુ તકલીફ પડે. એને કારણથી અમારો જે સરકારશ્રીને રિક્વેસ્ટ છે, આ મુખ્ય રસ્તાથી જતા ખોરી ફળિયા અને અમારો જે મુખ્ય મેન રસ્તા જે પુલ છે આ ગરનાળું, એ પણ વધારે પાણી આવે તેમાં ડૂબી જાય છે. એ પણ કાસ્ટુનિયા જતા આપણે રસ્તા એમાં અમારો નવ અને દસના છોકરાને તકલીફ પડે અને આ મુખ્ય રસ્તાથી જે પણ શિક્ષક આવે તેને પણ તકલીફ પડે છે. તો એને કારણથી અમારે સરકારશ્રીને વિનંતી છે કે અમારે આ રસ્તા અને પુલ અને જે પણ અમારે ગામની અંદર જે મોહિત થાય, આ મરણ પામે ત્યારે અમારે ભૂમિ પણ નથી અને તેમાં જવાના પુલ પણ નથી. એને કારણથી અમારા સરકારશ્રીને વિનંતી છે કે તાલુકા પંચાયત અરવિંદભાઈ અને જિલ્લા પંચાયત ભગવાનભાઈ અને ધારાસભ્ય જીતુભાઈ ચૌધરી સાહેબ એને વિનંતી છે કે અમારું આ કામ કેતકીના ખોરી ફળિયાના અંદર અમારું કરે, આ અમારી વિનંતી છે. આટલું કરીને મેં વિરમું છું. જય હિન્દ, જય ભારત.